ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈઝ. આજે સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગનું. આજે હવાર હવારમાં અમે આવી જાય છીએ હિતુપાન ઘેર. તો જોઈએ હવે બધા શું કરે છે, તે જોઈએ કરો. તો ગાઈઝ, બધા હોય ગેમ રમે છે બેઠા બેઠા. આજે ગુરુવારની કારખાના રજા છે. તો જુઓ તો હિતુભાઈ બધા ગેમ રમે છે. તમારે ગેમ રમીએ તો કોમેન્ટ કરે કરો કઈ. અમે જિલ્લા પાણ બટકો રંધાઈએ છીએ, તો તમે જોઈ શકો છો બટકો મોકલાવાનો છે અમારો. બટકો મોકલાવાનો છે, તે જોઈ શકો છો. અમે બટકો મોકલાવા બેસી જાય છીએ. તો ખાવા હોય તો આવી જાઓ ફટાફટ, મોળો જલ્દી રાગ રાગ હતો. અમે બટકો મોળી રહ્યા છીએ. બટકો થઈ ગયો છે અને આ સુમિતભાઈ હવે બટકો પાર્ટી ચાલુ કરી દીધી છે. અમે ટપુન બે અમે બેસીએ છીએ. પકાન ખાન મૂડ નહીં લાગે છે. આ રે એકલો એકલો બે ગયું ઈચ્છું ઉગાડું.
હેલો ગાઈસ, તો હિતુબાને બે ગયા છે બાજી રમવા અને આપણો આવડતી નહીં એટલે આપણો શાંતિ જોઈ રહ્યા છીએ આ બાજુથી, એક બાજુથી.
પકડાઈ ઉત્તર.
ઓર ગાઈસ, કોક ભૂલ થઈ ગઈ હતી બાજીમાં. કોક સર બર પાડે નતો.
ના જો કરવા દે.
તો કોક પાછી બાજી ચાલુ કરે છે ગાઈસ. તો ગાઈસ, પાછી બાજી બાજી સાપીને રમવાનું ચાલુ કરીને આવી છે.
પૂછ મારી.
તો ભાઈ આ પર મસાલા ખાતે हुए ઉગાડા પુગાડા. ગાઈસ, હિતુબા બાજી રમતા હે.
હા, ખા પૂછ મારી તો નહીં.
તો ગાઈસ, ટપ્પુ અને પીછે ઠાકોર બની ગયા છે. કોટ પે લીધો ગાઈસ. ઓર હિતુબા ત્રણ મેડી લઈ ગયા, 301 લઈ ગયા.
બોયમાં પકો હાથ ગાલે, એક બોયમાં મું હાથ ગાલે, બે બે હંગાત કોટ પે.
ફાડી નાખ્યા પછી શું જવારા?
કોટ લાવો તો ખરા.
પૈસા લેવામાં આવ્યા.
ના લેવો.
તો ગાઈસ, આ મેરે માં બે ગઈ કોઈ તો ગાઈસ, કોઈ જો રમવાનું ચાલુ છે. તો ગાઈસ, હિતુબા બની ગયા કોઈ જો. હિતુબા ડાયરેક્ટ તને પહેલા તમારા જ બાલ કાપી નાખો.
બસ મારા કાપો.
પછી ટપુ ના કાપો.
ના, પછી મારા કાપો એમ બોલ કે.
પછી ગાઈસ, હિતુબા આપણા બાલ કાપી નાખી.
એ પેલો એક જણો છે, એને બાલ કપાઈ ગયા ને.
હિતુબા ગોઈઝા કી હાલે. હિતુબા ગાઈ ગોઈઝા બની ગયા. બાજી સાપતે સાપતે ભોય પડી ગઈ. તો ગાઈસ, આપણને નીકળી જશે ઘેર, કારણ કે આપણને મેડી રમતા નહીં આવડતી. તો આપણે જઈએ ગાઈસ ઘેર. ઓ ગાઈસ, ફચ્ચા ફચ્ચા આવું કરે છે રે વાટમાં. હા ફચ્ચા, એ ફચ્ચા. તો ગાઈસ, આપણે જઈએ ઘેર. હવે જોઈએ ને કહું ઊંઘી જઈએ ગાઈસ, નકર નહીં ભાઈ પછી ભેગા થઈએ ગાઈસ ડાયરેક્ટ બપોર બપોર પછી, નકર હોવા છે ડાયરેક્ટ.
તો હેલો ગાઈસ, તો આપણે ખાઈ ભાઈ નહીં ભાઈ, હવે જઈએ છીએ વલ્લ ગાઈસ, વલ્લ, કારણ કે દડો ટપ્પુનો ફોન આવ્યો હતો. તો વાગી જશે 2:30 ગાઈસ. ઊંઘ આવી એટલે ઊંઘી ગયા હતા. હવે ડાયરેક્ટ જઈએ છીએ વલ્લ. વલ્લ દડો બેટ રમવા ડાયરેક્ટ હવે વલ્લ મળીએ ગાઈસ. તો ગાઈસ, આપણે પકી ગયા વલ્લ. વલ્લ હવે શી રમાડે છે નહીં રમાડતા તો ખબર નહીં. દડો બેટ સારું જ ગાઈસ હોય તો. ગાઈસ, બાજીગર નાખા બહુ દડો. આપણે બે ગયા છીએ હોય આમ પાઇપો ઉપર. દડો બેટ ચાલુ છે ગાઈસ, खतरनाक. ओ भाई साहब, और यहाँ पर खतरनाक आउट हो गया गाइस, सीधा दड़ा में आउट. તો ગાઈસ, કનુભાઈ રમવા ગયા છે. આપણે ડાયરેક્ટ આવી ગયા ગાઈસ, ડાયરેક્ટ આપણે બેટિંગમાં લઈ લીધા આવતા વેજ. और कट खतरनाक अड़ी गई है गाइस, और अपना गुंगा पत्ते पत्ते रह गया, यहाँ पर पदी गया है, एक पेन फील्डिंग पर है गाइस। और यहाँ पर बाजीगर ने दड़ा नाखी दीधा है और यहाँ पर दड़ा વધારે आगा नहीं गया है तो वल्ला के पाने। यहाँ पर कीपर लच्छा मार रहा था तो बॉल कीपर बदली नाखा है गाइस और अपन काटी में रहा है और अपन जा रहा है और आशिक को कीपर रखा है गाइस. તો આપણે બેટિંગની વાટ જોઈ રહ્યા છીએ. જાણે બેટિંગ આવે તાણે ગાઈસ હવે ડાયરેક્ટ રમે.
તો ગાઈસ, સુમિતભાઈ અમે રમવા આવી ગયા છે, બેટિંગમાં ઉતર્યા છે, ફિલ્ડિંગ છે ભરૂચ જોઈએ છે. તો અમે હાલ આશિકભાઈ દડો નાખી રહ્યા છે, જોયું કે તે દડો અધર ગયો છે અને લચ્છો મારી દીધો છોકરાએ. સુમિતભાઈ બેટિંગમાં બેસી ગયા છે આનો ટપુ એ તે જોવો તો કોઈ રમતા નહીં કે રમતા નહીં આવે તો ભાવન બે ટપુ ને કેમ રમવા બે ગયા જોવા દે. બોલર અમે સુમિતભાઈ આવી ગયા છે, તો જોઈ કહો તો બીજા સુમિતભાઈ અને આશિકભાઈ કીપરિંગમાં યાર, કનુભાઈ બાપડા આઉટ થઈ ગયા છે. હા, ખાલી બેટ જ ભમાવાનું, દડો ના આડે ખબર છે. તો ભાઈ સુમિતભાઈ આઉટ થઈ ગયા છે. હવે ઓય આઉટ છે અંદર અમારે, એટલે આઉટ થઈ ગયા છે, દડો જતો રહ્યો છે. અને અમુક કોણ ઉતરે છે? જયરાજ ઉતરે છે. પૂરો રન દોડી ગયું છે. તો જો બીજો દોડતો હતો પણ દડો આવી ગયો એટલી કરી જે પાછો વળી ગયો છે. હા, આશિકભાઈ, આશિકભાઈ, હા, ખતરનાક ફિલ્ડિંગ છે ભાઈ આશિકભાઈ. જોઈ કહો છો બોલર ખતરનાક છે સુમિતભાઈ.
અને દડો મારે છે તે જોઈ શકો છો, પેલો છોકરો દોડી છે, છોકરો દોડી છે દડો લેવા, બે રન દોડી ગયો છે, વાત છે. તો હિતુભાઈ ની એન્ટ્રી થઈ ગઈ છે ક્રિકેટ સ્ટેડિયમમાં, તમે જોઈ શકો છો. બાઈક કરતી ત્યાં હાઈટ મોટી છે. તો ગાઈસ, બધા આઉટ થઈ ગયા છે, અમે ઉતરી જાય છીએ અમે બેટિંગ ઉપર, તમે જોઈ શકો છો.
तो गाइस, पिंचो रम्मा गया तो और यहाँ पर दड़ा नहीं हटता हुआ गाइस।
દેખાતો એ રાખ રાખ નહીં, દેખાત નહીં અમાર બોલે ને.
और यहाँ पर दड़ा अड़ी गया है, शौक न शौक। तो गाइस गया है दड़ा। तो गाइस चार मारा है, चौका मारा है गाइस। छक्को छक्को मारो गाइस, चौको नहीं मारे, छक्को मारे।
ગાઈસ ગાઈસ,
તો આશિક પદી પદી ઘેર નીકળી ગયા, પોણી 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 થઈ ગયા ગાઈસ આશિક.
ફરી ફરી આઉટ.
ગાઈસ, અમને સગ્ગા મારી નાખાય પહેલે દડે મેં.
તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ કરણ ને જોવા તે પેલા આપણા ઘેર આવે, કારણ કે આપણને ઓળખી રહ્યો છે એટલે હવે આપણે જઈએ છીએ આપણા ઘેર અને ઘેર જઈને ગાઈસ વિડીયો બનાવતા શરમ આવે છે, એટલે હાલ તો નહીં, પછી હોજે ભેગા થઈ ગયા ડાયરેક્ટ ગાઈસ. વાટમાં થઈ ગયા તો કોઈ કહેતા નહીં ને, પછી હોજે ભેગા થઈ ગયા તારા.
ગાઈસ, અમે દડો રમીને અમે ઘેર આવી જાય છીએ. દડો ખોવાઈ ગયો તે ઘેર આવતા રહ્યા. આ બધા બે છે, જોઈએ ઘરમાં બધા શું કરે છે. તો ગાઈસ, રોધવાનું કોમ ચાલુ છે, તો જોઈ શકો છો. આ સુમિતભાઈ છે, ર કાઢે છે, કેરીનો ર નીકળે છે. આ સંપાબેન છે, રોધે છે.
તો ગાઈસ, તપેલું ભરીને રસ કાઢી નાખે છે. તો કલાકના બેઠા હતા ગાઈસ, હવે તપેલું ભરીને રસ કાઢે છે, તે હવે મૂકીએ ગાઈસ ફ્રીજમાં. અને આજનો વ્લોગ ગાઈસ આટલો સુધી. પછી મળીએ નેક્સ્ટ વ્લોગમાં કાલે ગાઈસ.